નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું ખેડૂત સહાયક ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે લઈને આવીએ છીએ એક નવી જ યોજના, જેનું નામ છે માનવ કલ્યાણ યોજના બે હજાર ચોવીસ પચીસ. તો તમે આ ન્યૂઝપેપર જોઈ રહ્યા છો, એમાં પણ આ યોજનાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં માનવ કલ્યાણ યોજના હેઠળ ગુજરાતના આર્થિક નબળા વર્ગના લોકોને સહાયભૂત થવા માટે ટ્રેડ વાઇઝ સાધન ઓજારના સાધન રૂપમાં સહાય આપવામાં આવે છે. યોજના હેઠળ લાભ મેળવવા ઈચ્છતા અરજદારોને એની વેબસાઇટ આપેલી છે એક e Kutir Gujarat dot government dot in પર તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો આમાં અસલ ડોક્યુમેન્ટનો ફોટો જ ઓનલાઈન અપલોડ કરવાનો રહેશે. ગયા વર્ષે જે અરજીઓ મંજૂર થયેલી હોય પરંતુ ડ્રોમાં પસંદગી પામેલ ન હોય તેમને અરજી કરવાની રહેશે નહીં. તો આનું ફોર્મ છે એ તમે આપના ગામના વીસીઈ દ્વારા પણ અરજી ઓનલાઈન વિનામૂલ્યે ભરી આપવામાં આવશે. કોઈ પણ આ યોજના બાબતે તમારે પ્રશ્ન હોય અથવા તો હેલ્પની જરૂર હોય તો તમે આ મોબાઈલ નંબર આપેલા છે, તો એમાં તમે સંપર્ક કરી શકો છો. તો આ માનવ કલ્યાણ યોજના ત્રેવીસ ચોવીસમાં સરકારશ્રી તરફથી નાના ધંધા વ્યવસાય માટે સત્યાવીસ પ્રકારની વિવિધ સાધન કીટ આપવામાં આવે છે. તો કયા કયા વ્યવસાયને સાધન કીટ આપ સાધન કીટ આપવામાં આવે છે, તો એ તમને નીચે આ માહિતી છે એ ફોટોની અંદર તમે જોઈ શકો છો કે કડિયા કામ, સેન્ટિંગ કામ, મોસી કામ કે ભરતકામ, દરજી કામ, કુંભારી કામ, બ્યુટી પાર્લર અથવા ખેતીલક્ષી વેલ્ડિંગ કામ, સુથારી કામ, ધોબી કામ, પછી દૂધ દહીં વેચનાર, માછલી વેચનાર, પાપડ બનાવનાર, અથાણાં બનાવનાર, Puncture kit, flour mill, flour mill એટલે કે ઘંટી, ઘરઘંટી, મસાલા મિલ, પછી રૂની દિવેટ બનાવવી, મોબાઈલ રિપેરિંગ, હેર કટિંગ એટલે કે વાળંદ. તો આ બધા વ્યવસાય સાથે જે લોકો જોડાયેલા છે એમને તેમના વ્યવસાયને લગતી કીટ છે એ આમાં ફોર્મ ભરો એટલે તમને તમારા વ્યવસાયને લગતી કીટ છે એ તમે મેળવી શકો છો. ત્યારબાદ આ ફોર્મ ભરવામાં કયા કયા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે, તો એમાં આધાર કાર્ડ, પછી પાસપોર્ટ સાઇઝનો ફોટો, વાર્ષિક આવકનો દાખલો, ત્યારબાદ ઉંમરનો પુરાવો. તો ઉંમરના પુરાવાની અંદર કોઈ પણ ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ અથવા જન્મ તારીખનો દાખલો કોઈ પણ હશે તો એ તેમાં ચાલશે. ત્યારબાદ અનુભવનું પ્રમાણપત્ર જો તમારી પાસે હોય તો અનુભવનું પ્રમાણપત્ર જોડવાનું, ન હોય તો તમારે અપલોડ કરવાનું રહેશે નહીં. ત્યારબાદ રેશન કાર્ડ પણ તમારે આમાં જરૂર પડશે. ત્યારબાદ સ્વઘોષણાપત્ર, એ સ્વઘોષણાપત્ર આ ફોર્મની અંદર તમારે વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરવાનું રહેશે, અથવા ન આપ્યું હોય તો તમારે એ જોઈન કરવાનું રહેશે નહીં. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત સહાયક સાથે જોડાયેલા રહો અને બીજા ખેડૂતોને શેર કરો, જેથી કરી અને બીજા લોકોને પણ આ યોજનાનો લાભ મળી શકે.